કારાગૃહમાં ભગવાન કૃષ્ણ જ્યારે આવ્યા ત્યારે vyasjiએ લખ્યું છે દેવકી અને વસુદેવજીની સામે, તમ અદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ ચતુર્ભુજમ, ચાર ભુજ છે, શંખ ગદાયુધાયુધમ, શંખ ચક્ર ગદા પદ્મ હાથમાં ધારણ કર્યા છે, શ્રીવત્સલક્ષ્મમ ગલશોભિ કૌસ્તુભમ, કૌસ્તુભ મણિ ધારણ કર્યો છે. લ્યો દીપક મહારાજ, 10-12 વર્ષનો દીકરો હોય ને એટલી અવસ્થાવાળા આવ્યા છે. હો, એકદમ મોટા નથી આવ્યા કારાગૃહમાં. કારાગૃહમાં ભગવાન કૃષ્ણ જે આવ્યા, હા, ચાર ભુજ હતા, શંખ ચક્ર ગદા પદ્મ હતું, કૌસ્તુભ મણિ હતો, ભૃગુલાંછન હતું, પિતાંબર પહેર્યું હતું, બધું સાચું, પણ બહુ મોટા માણસની જેમ નથી આવ્યા. 10-12 વર્ષનો દીકરો હોય ને એ અવસ્થાના આવ્યા છે. હા, અને દેવકીજીએ તો એમ કીધું પણ છે કે ભગવાન બહુ સુંદર દેખાવ છો, બહુ સુંદર દેખાવ છો. સંવાદ છે દેવકીજી સાથે કારાગૃહમાં. અદ્ભુત દેખાવ છો ભગવાન, પણ એક માને ગમે એવું રૂપ નથી. એક માને ગમે ને, હા, મદો રૂપ અલૌકિકમ શબ્દ વાપર્યો છે કે દેવકીજી, અલૌકિક રૂપ છે તમારું, પણ એક માને ચાર હાથ વાળો દીકરો ગમે કોઈ દિવસ? હા, ના. કારાગૃહમાં પરમાત્મા પ્રગટ થયા છે ચતુર્ભુજના રૂપમાં, પિતાંબર પહેરીને આવ્યા છે, કૌસ્તુભ મણિ ધારણ. રામાયણમાં પણ જુઓ ને, જ્યારે ગોસ્વામીજીએ લખ્યું ત્યારે શું લખ્યું છે? ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌસલ્યા હિતકારી હર્ષિત મહતા. મહતારી એટલે કે મા હર્ષિત થયા જોઈને. મુનિમનહારી અદ્ભુત રૂપ વિચારી
અદ્ભુત રૂપ વિચારી લોચન અભિરામા તનુ ઘનશ્યામા
તનુ ઘનશ્યામા નિજ આયુધ ભુજચારી.
નિજ આયુધ ભુજ ચારી
ચાર હાથ છે. નિજ આયુધ ભુજચારી
ભુજ
ભૂષણ બનમાલા નયન વિશાલા શોભા સિંધુ ખરારી ભય પ્રગટ દીન દયાલા કૌશલ્યા હિતકારી. રામાયણમાં આવ્યા છે ને ત્યારે પણ ભગવાન રામ પ્રગટ્યા છે ચતુર્ભુજ નારાયણના રૂપમાં. પિતાંબર પહેર્યા છે, વનમાળા પહેરી છે, કંઠમાં પિતાંબર. હવે તમે મને સાહેબ એક વાતનો જવાબ આપો, પિતાંબર પહેરીને પ્રગટાય કે જન્માય? હા હા, આવતીકાલે કોઈ તમને એમ સમાચાર આપે કે પેલી બેનને ત્યાં ચડ્ડી પહેરીને બાબો જન્મ્યો, માનશો તમે? હા, વિજ્ઞાન માટે સંશોધનનો વિષય છે. અહીંયા પિતાંબર પહેરીને આવ્યા, વનમાળા પહેરીને આવ્યા, એટલા માટે આ વ્યાસપીઠનું નિવેદન છે કે ભગવાન ક્યારેય જન્મે નહીં, પ્રગટે. જન્મ તો વિકાર છે. जन्म होना वो विकार है, वृद्धि होना वो भी विकार है, मर जाना वो भी विकार है, प्रत्यक्ष होना वो भी विकार है, नाम होना वो भी विकार है। षट विकार जो गिनाए गए वेद में। સ્થૂળ હોવું વિકાર છે, પ્રત્યક્ષ હોના વિકાર હૈ. બ્રહ્મને પણ માયા મિશ્રિત કરવી પડે જો એને દેખાવવું હોય, વરના વો નહીં દિખતે. માયાનો અંચળો ઓઢે ને તો જ બ્રહ્મ દેખાય. વિશુદ્ધ બ્રહ્મને જોવો બહુ અઘરો છે. અરે વિશુદ્ધ બ્રહ્મને જોવાની જ જરૂર નથી. અહમ બ્રહ્માસ્મિ, મેં હી વિશુદ્ધ બ્રહ્મ હું, ये ધારણા કરને કી સિર્ફ જરૂરત હૈ. મેં હી બ્રહ્મ હું.